રામ રામ, વાઘુબા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારા ઘરે એક સરસ મજાનો અવસર આવી રહ્યો છે, જે તમને ખબર પડશે. આપણે બ્લોગ બનાવીશું એટલે તમને ખબર જાણ થશે કે આપણે શું મસ્ત મજાનો અવસર આવ્યો છે અમારા ઘરે. બહુ ખુશીની વાત છે એટલા માટે તો અમારા ઘરે તૈયારી થઈ રહી છે અને આપણે મંડપને એવું બધું બંધાઈ રહ્યું છે, તો તમને બતાવીએ હું, બરાબર? તો આપણે ત્યાં જઈએ ગાર્ડનમાં. અહીંયા આગળ અમારો કોમન પ્લોટ છે ને, એ કણ બધો અવસર આપણે એ કણ કરવાનો છે અને લાઈવ બધું પ્રોગ્રામ રાખેલો, લાઈવ પ્રોગ્રામ છે આપણે. એટલે ચલો તમને પહેલાં જે બધું મંડપને બધું બના મતલબ લગાવાય ને એ તમને બતાવી દઈએ. અને ત્યાં વાઘુબા પણ છે. જો આપણે અહીંયા મંડપ બાંધ્યો છે,
તમને કોઈ દેખાય નહીં. તમારા ફોન છે કે આ ફોનમાં અમારું દેખાય છે?
આપણે અહીંયા કામકાજ ચાલુ થઈ રહ્યું છે. શૈલેષ,
હા તો મિત્રો, સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. એના બા આવ્યો છે ઘેરથી મંડપ ઉપર. મંડપ બંધ બધા જયંતિજીને સમાર અને શેપરથી મંડપનું આયોજન બધું કરેલું છે.
આપણે જયંતિભાઈની બધા છે પાસે સેમ્પરથી ને મંડપનું.
તો મંડપ બંધાય છે અત્યારે. મંડપ અત્યારે પાઇપ ઊભી કરવાની છે અને મંડપ હજી કાલ બંધવાનો છે, પરંતુ છોકરાઓ જ્યાં છે મશીન ચાલુ હતા. મશીન
જયંતિભાઈ આપણે મંડપનું બધું એમનું છે.
જયંતિજી મંડપનું, જયંતિજી શેરપુરા કહું, શેરપુરા શેફર.
શેરપુરા છે બસ.
અવશ્ય કોન્ટેક્ટ કરજો. મંડપ વિશે કોઈ પણ જાણકારી હોય, મંડપ બંધવાનો હોય, મોટા પાયે મંડપ છે, કોઈ પણ કોન્ટેક્ટ હોય તો મને કરજો.
હા,
તમને અનુકૂળ આવે એ રીતે કરી આલશું.
ભાવમાં પણ
વાહ, અમે કરી આલશું. તમને જે જરૂર હોય, તમારે ગેટ રોકા ચોરી રોપી હોય ને તો બધું થઈ જાય. કોઈ કોઈ એક્સ વાય ઝેડ લગન.
બધું ગજીબા સાથે, ગજીબો ફજીબો જે મારો.
હા હા, બધું બધું બધું. તો મિત્રો અવશ્ય કોન્ટેક્ટ કરજો, મારો કરજો, હું એમનો કોન્ટેક્ટ કરી દઈશ. બરાબર છે. છોકરાનો જેમ છે બતાવતા રહેશે. જય માતાજી.
તો માતાજી, તો મિત્રો અમારે જોર શોરથી તૈયારી ચાલી રહી છે, તમને ખબર પડશે હની તૈયારી ચાલી રહી છે. આપણે બાબુ કાકા આવી જાય છે, વિક્રમભાઈ આવી જાય, અમારે પીકે આવી ગયો છે, આપણે સુલતાનભાઈ પણ આગળ આવી જાય અને બધું કરિયાણું પણ લાઈન મૂકી દીધું છે, શાકભાજી ને બધું. જુઓ આપણે જમાડવાને બધું રાખ્યું છે ને એના માટે બધું લાવી દીધું છે. હજુ મોહનથાળને બનાવવાનું છે, મહેંદી પણ મૂકી દીધી છે બાબુ.
આ સિદ્ધરાજસિંહનો સિદ્ધરાજસિંહનો જેમ.
હમ હા, જો બાપુ કાકા કહી દીધું, મેં ના કીધું પણ બરાબર.
હા, સિદ્ધરાજસિંહનો જેમ છે આજે.
તો અમારા દીકરાનું જેમ છે આપણે છોટે વાઘુબા, ઈઓના છોકરાના દર્શન તમને કરાવીશું, પણ એના માટે તમારે રાહ જોવી પડશે.
ધમ ધોકા કરવાનો છે.
શું કેવું બાબુ કાકા?
હે?
રાહ જોવી પડશે અમારા સિદ્ધરાજના દર્શન કરવા માટે તો.
આ રાહ જોવી પડશે. હા,
હમ તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી.
ઇંતજાર કરો.
ઇંતજાર કરો, પછી તમને બતાવીએ છોટે વાઘુબા.
હા, છોટી Vaghubha.
Same same to same copy.
હા, સેમ ટુ સેમ કોપી. મોથા બાંધવાનો રૂમાલ રૂમાલ વાઘુબા જેવો.
હા, સેમ ટુ સેમ વાઘુબાની કોપી છે.
આપણે શું કહું,
હા વિક્રમભાઈ, ફોટો પાડું. ડીજે નું કોઈ ના આવે અમારે, ડીજે ડીજે નહીં, અમારે લાઈવ પ્રોગ્રામ સાઉન્ડ કહેવાય.
ડગોરા ડીજે ખબર હે, સાઉન્ડ કહેવાય, ડીજે કહેવાય.
તો મિત્રો જો ભાઈ આપણે કોમ કરી રહ્યા છીએ, જમવાનું બનાવવાનું છે, સાંજે જમણવારો છે આપણે.
બધું બધું તૈયાર થઈ જાય.
બધું જો અમારા રસોઈયા છે, બધા રસોઈયા જ છો ને તમે. જો પેલી બધે તૈયાર થઈ ગયું હોય. અહીંયા આગળ આપણે બધા વાસણ નહીં ધોવાનું, બધું જમવાનું બનાવવાનું છે. તો જો આપણે ઘરે પણ આજ તો સાંજનો જમણવારો હે. હા હા પાઈ દી આડો, ચા પીવીશ ભાઈ. વાઘબા નહીં, બ્લોગ બનાવું. આ ભાઈને ચા પીવી હે. અને મંડપ અડધો બંધ થઈ ગયો, તમે જુઓ. તો ચલો ચા બનીને મોકલાવો. હા અહીંયા ઉતારે નહીં કેરબા, કેરબાન પાણી ઉતારી નહીં. હેડો લો ઘરે ઉતારે કેરબા પાણી નાલું. હા વાંધો નહીં, હેડો ભૂલી જઈએ બતાવી દઈએ. લો ચા કને પીવી છે? ચાની ગટર લાગે છે મન તો.
ચાની કેટલી વાળા?
ચાલો મિત્રો, મિત્રો વાઘબા આવી ગયા છે. જો ખાટલો લઈને આવો. જો
લ્યો.
શું વાત છે, સીન જોવા જેવો.
અલ્યા જય માતાજી. કેટલા મેલું? આટલા મેલું? એના બીજો લાવી બકા. આ ભાઈ મોબાઈલ છે ભાઈ આપણે.
શું લાવવું?
ખાટલો તમે જોવે ને તો આપણા ઘરે પડે, લઈ લઈ આવજો.
ભારત પડે હીરો લાવવો.
આ શું બને છે આપણે? આ મોહનથાળ.
મોહનથાળ, મોહનથાળ.
તો મિત્રો ભાઈ મોહનથાળ બનાવી રહ્યા છે. જો
ભાઈ દઉં બધાને જો ના ચાય ચાય નાય ભાઈ,
ચા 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 પીઓ પીઓ.
ચાય ચાય.
ના મારે જાવ છે હજુ ઘંટીએ જાવ, બરાબર.
હેલો ગાઈઝ, એ અમારે બિટ્ટુ બોલ દે. હાલો, મંડપની શરૂઆત ચાલુ હે. હમ ચલો બતાવું, મંડપની શરૂઆત ચાલુ હે. સિદ્ધના સિદ્ધરાજના ફઈ આવે છે, જેનો જેમ છે ને એનો ફઈ આવે. જો મંડપ.
હેલો ભાઈ,
પબ્લિક જ પબ્લિક પબ્લિક જ. હાલો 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 હાલો. મંડપની શરૂઆત ચાલુ હે,
બ્લોગ બનાવો.
ચાલુ હે. જો બસ ચાલુ છે.
વાઘુભા પેલા રહ્યા.
લાઈક કરી દેના ગાઈસ.
વાઘુભા, વાઘુભા તમને બતાવું બનાય છે ભાઈ.
હા, ગુબા ઉભા.
બોલાવું હેડો, વાઘુભાને બતાવું. વાઘુભા હે.
કોણ કહું ના? જય માતાજી.
જય માતાજી.
એટલે બહાર એ લીધું, ગાડી લેવું લેવા જવું. ગાડી પર લેવા જવું. એક્ટિવા સજ નહીં. ચમ આ બાઈક લઈ લેવાનું, બાઈક.
ચલો તન મળીએ. દરજ નહીં હોની બાપરાન તાપનો પર બરાત नहीं है केलबा बापरान ताप लगा है। इधर खाना चालू है, देखो इधर रसोड़ा है। ये सब लोग सब लोग खाने बैठे हैं, देखो खा रहे બધો। इधर गुजरा गुजराती रोटला चालू है।
માં ખાઈએ
गुजराती बाजरा का रोटला देखो, તમે करते हो ना ऐसा बाजरे का रोटला है ये, देखो लोट है, ये बाजरे का लोट है।
કેવો આવડે રોટલો મને
હારો તો શું બનાવ
નાસવાનું હોય ને ઢોલા વગાડવાનું.
બરો ઢોલ બતાવો તમને. અરે ઢોલ જો
તો આ છે આપણે મોહનથાળ ના, આ છે આપણી ચાસણી. હું ચાસણી જોવા આવી છું. હા ભાઈ, એમને જોયું. મારા ઘરેથી વાસણ લાવો ને મને યાદ કરીને આપી દેજો. આ મારું છે. તો જો મિત્રો, ચાસણી આ રહી આપણે મોહનથાળમાં નાખવાની, આપણે શીખવા માટે. આમાં તમે કઈ નાખી તું? કઈ નહીં. અને દૂધ મંગાવી તું? તો મિત્રો, આપણે સાતસો માણસનો મોહનથાળ બનાવરાયો છે અહીંયા આગળ. અમારે એટલા બધા ગેસ્ટ આવવાના નહીં. જોઈએ હવે કેટલા આવે છે. અહીંયા આગળ વાસણ ને એવું ધોઈને મૂકી દીધું છે, બરાબર. તો મિત્રો જો આપણે, તમારું નામ શું ભાઈ? પેલા ઉપર વાળા. હા, ઈવાનું જો આપણે લાઇટિંગ. હા, તો આપણે લાઈવ પ્રોગ્રામ હે તો એના હિસાબે જો લાઇટિંગ બહુ મસ્ત કર્યું હે.
ગોળ ગોળ ગુમ
એ તો તમને રાતે બતાવીશું, પણ અત્યારે તો ખાલી જોઈએ એ લોકો સેટ જ કરે આ બધું. ખાસું બધું ઊંચું સ્ટેજ છે નહીં? શું વાત કરો, આપણા જેવા તો ચડી શકે એમ નહીં.
બરોબર છે. એ તમારું કા સારું છે ભૂલ તમારું ગાવ નહીં તમારું.
તમારે શું લેવા જાવ? મિત્રો, આપણે જોયું, આપણે કિરણભાઈ શું નામ ખબર નહીં, તો બહુ મસ્ત કર્યું હોય એમને લાઇટિંગ. ના તો રાતે તો જોરદાર લાગશે.
ગોળ ગોળ પાર આઈટો રે ગુમસી, ગોળ ગોળ ગુમસી
હે હા, લાઇટો વચ્ચે વાળી રહી ને એ ગોળ ગોળ ઘૂમશે.
રાતી જોજે.
તો હજુ તો ચાલે જ છે આ બધું. જોઈએ તો એના માટે તો તમારે બ્લોગમાં જોડાયેલું રહેવું પડશે. આપણે તમને પેલી સાઈડ જઈને બતાવી દઈએ. જો
માની લો મને
સાઉન્ડ ને બધું હજુ આવશે.
સાઉન્ડ આવી, સાઉન્ડ બતાવી હેડો.
સાઉન્ડ પણ આવી ગયું છે, તો અહીંયા આગળ જોઈન્ટ કરવાનું છે બધાને. ડભોડાનું સાઉન્ડ છે, અહીંયા આગળ જોઈન્ટ કરશે બધું. રાત્રે બહુ મસ્ત લાગશે. ચા ને એવું પી રહ્યા જો. આપણે એક કે અહીંયા બોટલ મેલી દેવાની હતી, ઘરે પડી હે પાણીની, આન પીવાની તકલીફ પડે. તો મિત્રો, બને રહેજો ત્યાં સુધી.